મિત્રો, અત્યારે શિયાળાની મોજ માણી રહ્યા છીએ અમારા બીજા ફાર્મ હાઉસ ઉપર, જે રેલવે બાજુ આવેલું છે મિત્રો, અને સરસ મજાનો આનંદ લઈ રહ્યા છે. અને 15 ડિગ્રી ટેમ્પરેચર હવે આવી ગયું છે, તો એકદમ માઉન્ટ આબુ જેવું યા શિમલા મનાલી જેવું વાતાવરણ અત્યારે લાગી રહ્યું છે અને મોજ માણી રહ્યા છે. ટોટલ આ 30 એકરનો નંબર છે મિત્રો. એની અંદર બટાકા અને પપૈયાનું વાવેતર કરેલું છે. 30 એકર એટલે મિત્રો 50 વીઘા થાય અને ટોટલી ચોરસ નંબર છે. કેમેરામેન તમને પૂરો વ્યૂ હવે બતાવશે. ગોળ આખું ફેવરીને પપૈયાથી લઈને બટાકાથી લઈને બધું આ ફાર્મ હાઉસ ઉપર પણ વાવેતર કરેલું છે અમે. અને કેમેરામેન અત્યારે તમને વ્યૂ બતાવી રહ્યો છે અને અમે આનંદ લઈ રહ્યા છીએ. અને 1 કરોડની ઓફિસ હોય યા 5 કરોડની ઓફિસ હોય, એની અંદર જેટલો આનંદ ના આવે મિત્રો, એટલો ટેન્શન ફ્રી આનંદ આ ફાર્મ હાઉસ ઉપર ખાટલામાં બેસીને આવતો હોય છે. જે મોટી ઓફિસમાં ચેરમાં બેસીને પણ આનંદ એટલો આવતો નથી, કારણ કે હું પોતે પણ ઘણા બિઝનેસ કરેલા છે, બાદમાં જ ખેતી પર આવેલો છું, કારણ કે આના જેવી કોઈ મજા નહીં. ટેન્શન ફ્રી લાઈફ, આપણે આપણી મરજીના માલિક, કોઈ જગ્યાએ મસ્ટરમાં સહી કરવી ના પડે મિત્રો, યા કોઈની રજા લેવી નથી પડતી. તો અમે આનંદ માણી રહ્યા છીએ અને સરસ મજાના ઝાડ પણ કેમેરામેન બતાવે છે તમને ધીરે રહીને, અને આપ જોઈ શકો છો આ રીતના આનંદ માણી રહ્યા છીએ. અને અત્યારે બધો સ્ટાફ કામ ઉપર લાગેલો છે અને એકદમ સુંદર મજાનું સવારનું 15 ડિગ્રી ટેમ્પરેચર છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો.